તો નમસ્કાર ગુજરાત, વાત કરવાની છે આજના વરસાદના સમાચાર વિશે, હવામાન માહિતી વિશે. તો ખાસ કરીને મિત્રો આ વિડીયો ખૂબ જ અગત્યનો બનવાનો છે, કારણ કે અહીંયા મિત્રો આપણે ખાલી માવઠાની વાત નથી કરવાની, પરંતુ આપણી એક જાણીતી હવામાન ચેનલ છે, તો અહીંયા હું તમને શિયાળા વિશે પણ માહિતી આપવાનો છું, કારણ કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે. તો ભર શિયાળે જે વરસાદની નવી નવી અપડેટ આવી રહી છે, કારણ કે લગાતાર મિત્રો છેલ્લા એક અઠવાડિયાથી બંગાળની ખાડી અને અરબ સાગર સક્રિય થયેલા દેખાઈ રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો. તો તેના વિશે મિત્રો વિસ્તારથી આપણે સમજવાનું છે આજના આ વિડીયોની અંદર કે મિત્રો કયા કયા ભાગોની અંદર વરસાદીય માહિતી જોવા મળી રહી છે, કયા કયા ભાગોની અંદર આ વરસાદીય સિસ્ટમો બની શકે. તેની સાથે મિત્રો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, તો ભર શિયાળે કેટલાક વિસ્તારોની અંદર માવઠાઓ થઈ શકે, તો તે કયા વિસ્તારો બનવાના છે તેના વિશે વાત કરીશું. અને અહીંયા અરબ સાગરની અંદર મિત્રો જે આ સિસ્ટમ બની છે તે ગુજરાતના ભાગો ઉપર જે છે તે અસર કરશે કે નહીં, અને અસર કરશે તો કયા કયા ગામડાઓની અંદર કમોસમી ઝાપટાઓ પડશે તે પણ હું તમને જણાવીશ. અને સાથે સાથે મિત્રો એક મહત્વની જાહેરાત આવી રહી છે ઠંડીને લઈને, તો ઠંડીમાં મિત્રો કેવો માહોલ જોવા મળશે, કારણ કે આજે શિયાળો ચાલી રહ્યો છે તો આજનો દિવસ કેવો જોવા મળશે, આજે સાંજ સુધીમાં કેટલી ઠંડી જોવા મળશે, આ દરેક માહિતી વિસ્તારથી સમજવાની છે. અને ગુજરાત અને ભારતની આસપાસ કોઈ મોટું વાવાઝોડું અત્યારે દેખાઈ રહ્યું છે કે નહીં, ટૂંકમાં મિત્રો વાતાવરણ અને હવામાનને લગતી દરેકે દરેક સચોટ માહિતી આ વિડીયોની અંદર આપણે જાણવાની છે એક પછી એક. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને વરસાદથી લઈને ઠંડી સુધીની માહિતી તમને જે છે તે ડિટેલમાં મળી જાય. એકો એક ગામનું નામ લઈને મિત્રો જણાવવામાં આવશે, તો તમારા ગામ વિશે પણ જણાવવામાં આવશે, જેથી વિડીયોને અંત સુધી જોતા રહેજો. સાથે જ મિત્રો તમને એક માહિતી આપી દઈએ કે ખાસ કરીને તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે બ્લેક કલરનું બટન છે, સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા વરસાદની સિસ્ટમો વિશે જાણી લઈએ કે કયા કયા ભાગોની અંદર સિસ્ટમો ફેલાઈ રહી છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને સૌથી મોટી એક મોટી વરસાદની સિસ્ટમ અહીંયા આ બંગાળની ખાડીના લાગુ વિસ્તારોની આસપાસ જે છે તે બની રહી છે, જેમાં મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને આ એક પ્રોપર ખંખાર વરસાદની સિસ્ટમ બની રહી છે, એક અતિ ભારે વરસાદની સિસ્ટમ બની રહી છે. તેને લઈને અહીંયા મિત્રો જે આસપાસના બંગાળની ખાડી લાગુના જેટલા પણ વિસ્તારો છે ત્યાં અસરો થવાની છે. તેને લઈને જોઈ શકો કે મિત્રો આ સિસ્ટમ એટલી બધી ખતરનાક છે કે અહીંયા દક્ષિણીય ભારતના દરેક રાજ્યો સુધી તેની અસર જોવા મળી રહી છે, જેમાં બેંગ્લોરથી લઈને તમિલનાડુ, કર્ણાટક, કેરળ લાગુના વિસ્તારો, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ અને હૈદરાબાદ સુધી, એટલે કે ટૂંકમાં અડધું અથવા તો પોણું દક્ષિણ ગુજરાત આનાથી અસર થવાનું છે. તો બીજી તરફ મિત્રો અરબ સાગરની વાત કરી લઈએ તો જોઈ શકો કે અરબ સાગરમાં પણ જે છે તે અતિ ભારે સિસ્ટમો બની રહી છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો કે આ જે વ્હાઇટ વ્હાઇટ છે મિત્રો તે વરસાદીય સિસ્ટમને લઈને લો પ્રેશરો દરિયામાં બની રહ્યા છે અને આ દરેક મિત્રો નાના નાના વાદળોના જૂથ પણ મિત્રો અહીંયા અરબ સાગરમાં બની રહ્યા છે. તેની સિસ્ટમની અસર સીધે સીધી અહીંયા આપણા ગુજરાત ઉપર થવાની છે.
આ બે સિસ્ટમ મિત્રો છોડીને એક ઉત્તર ગુજરાત તરફ પણ મિત્રો એક સિસ્ટમ આગળ વધી રહી છે. એક ઉત્તર ભારત તરફથી જોઈ શકો મિત્રો, અહીંયા આપણું આ ગુજરાત આવેલું છે. આ ગુજરાતનું લોકેશન મિત્રો માર્ક કરી દઉં તો અહીંયા આપણું આ ગુજરાત છે અને આ ઉત્તરીય ભારતની અંદર સિમલા, મનાલી, પાકિસ્તાન તરફથી અને જે દિલ્હીના ભાગો છે ત્યાંથી મિત્રો એક લો પ્રેશર લગાતાર જે છે તે આ રીતનું ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેથી ઉત્તરીય ગુજરાતમાં પણ માવઠા અને કમોસમી ઝાપટાઓની આગાહી બની રહેશે. તો ટૂંકમાં મિત્રો આ ઉત્તરીય ભારતની એક સિસ્ટમ, એક અરબ સાગરની એક અને એક બંગાળની ખાડીની, આ ત્રણે ત્રણ સિસ્ટમો મળીને મિત્રો ગુજરાતને ચારો દિશા તરફથી ઘેરામણી થઈ રહી છે, જેથી ગુજરાતના ભાગોમાં કમોસમી ઝાપટા અને માવઠાઓ આપણને જોવા મળી શકે. તો તેના વિશે વિસ્તારથી સમજીએ તો મિત્રો કયા કયા ભાગોની અંદર આપણને આ ઝાપટા અને માવઠાઓ જોવા મળી શકે? તો મિત્રો ઉત્તર ગુજરાતના જે ચાર મુખ્ય જિલ્લાઓ છે, મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા. તો મિત્રો આ જે ચાર ખાસ કરીને જિલ્લાઓ છે ત્યાં વધારે અસરો જોવા મળી શકે, કારણ કે આ ભાગોની અંદર મિત્રો સૌથી વધારે અસરો મિત્રો બની શકે વરસાદ અને માવઠાની. કારણ કે તમને મિત્રો જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતના જે ચાર મુખ્ય જિલ્લાઓ છે કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, તો આ ચાર જિલ્લાની અંદર કારણ કે ઉપર જે મિત્રો ઉત્તર ગુજરાત તરફથી, ઉત્તર ભારત તરફથી એક જે ખતરનાક વરસાદની સિસ્ટમ આવી છે, મેં તમને દેખાડી તે રીતના જોઈ શકો મિત્રો કે આ જે વાદળોનું ઝુંડ છે આ ખતરનાક, તે મિત્રો અહીંયા સીધું આ રીતના ઉત્તર ગુજરાત તરફ આવી શકે. ઉત્તર ગુજરાતના ચાર જિલ્લા જે છે તે મિત્રો અહીંયા તમે જોઈ શકો, આ ચાર જિલ્લા ઉત્તર ગુજરાતના છે અને એકદમ નજીક મિત્રો આ વરસાદ અને વાદળોની સિસ્ટમ છે, જેથી ઉત્તર ગુજરાતના ચારે ચાર જિલ્લામાં માવઠાની અસરો જોવા મળી શકે. તો બીજી તરફ મિત્રો તમને જણાવી દઈએ તો દક્ષિણીય ગુજરાતમાં પણ સિસ્ટમોની અસર જોવા મળી શકે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને બંગાળની ખાડીની સિસ્ટમ પહોંચી શકે. જોઈ શકો મિત્રો નીચે આ દક્ષિણીય ગુજરાતની અંદર આ મિત્રો જે બંગાળની ખાડીથી લઈને નીચે મિત્રો આસપાસના વિસ્તારોની અંદર આજે ખતરનાક વરસાદની સિસ્ટમ છે, ત્યાંથી મિત્રો દક્ષિણ ગુજરાતનું અંતર 1500 કિલોમીટર જેટલું થાય છે. તો દક્ષિણ ગુજરાતથી લઈને મિત્રો બંગાળની ખાડી ખૂબ જ નજીક છે, તેથી ત્યાં બંગાળની ખાડીની સિસ્ટમોની અસરો દક્ષિણીય ગુજરાતમાં વરસાદ અથવા માવઠાઓ લઈને આવી શકે. જ્યાં મિત્રો વિસ્તારો વિશે વાત કરી લઈએ તો અહીંયા વડોદરાથી લઈને આસપાસ આણંદ, બોરસદ, ભરૂચ, અંકલેશ્વર, છોટાઉદેપુર, સુરત, વલસાડ, નીચે આવીએ તો નવસારી લાગુના વિસ્તારોથી લઈને આહવા, ડાંગ, સાપુતારા, આ દરેક જે મિત્રો દક્ષિણીય ગુજરાતના ભાગો છે ત્યાં પણ મિત્રો જે છે તે કમોસમી ઝાપટાઓ અને માવઠાઓ જે છે તે મિત્રો આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ કચ્છની મિત્રો વાત કરીએ તો કચ્છમાં મિત્રો અત્યારથી જે છે તે ખાસ કરીને વાદળો દેખાવાની શરૂઆત થઈ ગઈ છે. ઉપરના જેટલા પણ ખાવડા, રાપર, આડેસર, લખપત બાજુના ભાગો છે તો આ ભાગોની અંદર મિત્રો ઉપર જે છે તે ઉત્તરીય ભારતની આ સિસ્ટમોને લઈને અને પાકિસ્તાન તરફથી પણ કેટલીક સિસ્ટમો આગળ વધી રહી છે, જેથી કચ્છમાં પણ માવઠાઓની આગાહી ઉપરના ભાગોની અંદર બની શકે. સૌરાષ્ટ્ર વિશે મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો તમે જોઈ શકો કે અત્યારે કોઈ મોટી અને પ્રોપર વરસાદની માહિતી જે છે તે સામે આવી નથી. તેનું મુખ્ય કારણ છે તમને અહીંયા સમજાવી દઉં. મિત્રો તમે જોઈ શકો કે અરબ સાગરની અંદર અત્યારે શું માહોલ છે. તો સૌરાષ્ટ્રથી મિત્રો અરબ સાગર સૌથી નજીક છે અને અરબ સાગરની અંદર અત્યારે આ જે વરસાદની સિસ્ટમો છે તે ઘણી બધી હજુ દૂર છે. જેવી મિત્રો આ વરસાદની સિસ્ટમ અને આ લો પ્રેશરો કે જે અરબ સાગરમાં બનેલા છે તમને સરખી રીતે દેખાડી દઉં તો જોઈ શકો મિત્રો.
અહીંયા અરબ સાગરની અંદર આજે મિત્રો આ વરસાદની લો પ્રેશરની આ બધી સિસ્ટમો બનેલી છે. આ તે મિત્રો જેવી રીતના આ રીતના ઉપર તરફ આગળ જતી રહેશે તેમ તેમ મિત્રો સૌરાષ્ટ્ર તરફ નજીક જતી રહેશે. હજુ મિત્રો સૌરાષ્ટ્રથી આ ઘણી બધી દૂર છે, જેથી સૌરાષ્ટ્રમાં અત્યારે મિત્રો જે કોઈ પ્રોપર માવઠાની આગાહી મળતી નથી. જેવી સૌરાષ્ટ્રથી આ સિસ્ટમો નજીક આવી જશે ત્યારબાદ ત્યાં મિત્રો વાદળોના ફેલાવા થવા લાગશે. ત્યારબાદ મિત્રો આપણે આગળના વિડીયોમાં તેના વિશે વિસ્તારથી ચર્ચા કરતા રહીશું. તો વરસાદની અંદર મિત્રો કયા કયા ભાગોની અંદર માવઠાઓ જોવા મળે તેની માહિતી આપણે આ વિડીયોમાં પ્રોપર રીતે મેળવી લીધી છે. ત્યારબાદ મિત્રો તમને એ જણાવી દઉં કે હવામાન નિષ્ણાંતો અને જાણકારો શું કે આ બંગાળની ખાડી અને અરબ સાગર વિશે મેં તમને અગાઉ માહિતી આપી, ત્યાં અત્યારે ઘમઘોર કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા છે અને ખૂંખાર વરસાદ દરિયાની અંદર શરૂ પણ થઈ ચૂક્યો છે, જે મિત્રો આગળ વધશે તો ગુજરાતના ભાગો સુધી માવઠાઓ પહોંચી શકે. અંબાલાલની આગાહી વિશે મિત્રો વાત કરીએ તો અંબાલાલની પણ મિત્રો આગાહીઓ જે છે તે ઘણી બધી સામે આવી છે. વરસાદને લઈને મિત્રો અત્યારે માહિતી પૂર્ણ થાય છે. હવે આપણે આજના શિયાળાની માહિતી મેળવી લઈએ કે આજે ગુજરાતની અંદર કેટલી ઠંડી જોવા મળશે, કયા કયા ગામડાઓની અંદર, એક એક ગામનું નામ લઈને મિત્રો જણાવવામાં આવશે, તો અંત સુધી જોજો. સૌથી પહેલા મિત્રો વાત કરી લઈએ કે આજે સાંજે કેવું વાતાવરણ જોવા મળવાનું છે. સાંજના સમયગાળા દરમિયાન મિત્રો ઠંડી વધારે હોતી હોય છે, તો આજે ગુજરાતની અંદર કેવું વાતાવરણ જોવા મળશે શરૂઆત કરીએ કચ્છથી. તો કચ્છની અંદર જોઈ શકો કે ગાંધીધામ, ભુજ, રાપર, ખાવડા, લખપત, નલિયા, આ માંડવી, ભચાઉ આ દરેક વિસ્તારોની અંદર 20થી લઈને 19 ડિગ્રીનું તાપમાન છે. ગઈકાલે મિત્રો અહીંયા 17 ડિગ્રીનું તાપમાન હતું, તો આજે 3થી 4 ડિગ્રીનું તાપમાન વધવાનું છે કચ્છમાં, જેથી ગઈકાલે જેવી ઠંડી હતી તેનાથી આજે ઓછી ઠંડી કચ્છની અંદર જોવા મળવાની છે. ઉત્તર ગુજરાતની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતમાં આજે મહેસાણામાં 22 ડિગ્રી તાપમાન દેખાઈ રહ્યું છે. સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણમાં 21 ડિગ્રીનું તાપમાન છે. એટલે કે આજે ઉત્તર ગુજરાતમાં સરેરાશ તાપમાન 21થી 22 ડિગ્રી રાત્રિના સમય દરમિયાન જોવા મળશે. ગઈકાલે મિત્રો આ તાપમાન 17થી 18 ડિગ્રી હતું, એટલે કે ઉત્તર ગુજરાતમાં પણ આજે 4 ડિગ્રીનું તાપમાન વધારે જોવા મળી રહ્યું છે, જેથી ઉત્તર ગુજરાતમાં ગઈકાલ કરતા આજે ગરમીનું પ્રમાણ જે છે તે વધી શકે અને ઠંડીનું પ્રમાણ ઘટી શકે છે. ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તરફ આગળ વધીએ તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ લાગુ વિસ્તારોમાં 26 ડિગ્રીનું તાપમાન દેખાઈ રહ્યું છે. તેની સાથે ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ અને વિરમગામ આ ભાગોમાં મિત્રો 21, 22થી લઈને 26 ડિગ્રીના તાપમાન દેખાઈ રહ્યા છે, જેથી આ વિસ્તારોમાં મધ્યમ ઠંડી જોવા મળી શકે, ગઈકાલ જેટલી ઠંડી જોવા મળી શકે. દક્ષિણ ગુજરાત તરફ આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વડોદરા લાગુ વિસ્તારોથી લઈને બોડેલી, છોટાઉદેપુર, ખંભાત, આણંદ, ભરૂચ, અંકલેશ્વરમાં 25થી 26 ડિગ્રીના તાપમાન છે. નીચે મિત્રો સુરત, વલસાડ, નવસારીમાં તો 27 ડિગ્રી સુધી તાપમાન જઈ રહ્યું છે, જેથી સુરત લાગુ વિસ્તારોમાં આજે ઠંડી જે છે તે સાંજના સમયે એકદમ ઓછી પડશે અથવા તો ગરમીનું પ્રમાણ જે છે તે ખૂબ જ વધારે પડતું રહેવાનું છે. સૌરાષ્ટ્ર વિશે મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જે દરિયાકાંઠાના વિસ્તારો છે જેમ કે જામનગર, મોરબી, દ્વારકા આ ભાગોની અંદર 20, 20, 21 ડિગ્રીના તાપમાન છે, જેથી આ ભાગોમાં ઠંડી સારી જોવા મળશે, વધારે ઠંડીનું પ્રમાણ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રના જે મધ્યના જિલ્લાઓ છે જેમ કે જુનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, મહીસાગર, તેથી મિત્રો નીચે આવીએ તો ગીર સોમનાથ, પોરબંદર આ ભાગોની અંદર જે છે તે ઠંડી વધારે જોવા નહીં મળે, મધ્યમ કક્ષાની જોવા મળશે, કારણ કે સરેરાશ તાપમાન 24થી 25 ડિગ્રી દેખાઈ રહ્યું છે. તો આજના મિત્રો ટૂંકમાં ગુજરાતના હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. આ વિડીયો તમને કામનો લાગ્યો છે કે નહીં, કોમેન્ટમાં લખીને ચોક્કસપણે જણાવી દેજો. સાથે જ વિડીયો જો મિત્રો તમને પસંદ આવ્યો હોય અને વિડીયોની અંદર માહિતીઓ તમને કામની લાગી હોય તો આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, કારણ કે આ ચેનલના માધ્યમથી દરરોજ જે છે તે મિત્રો હવામાનને લગતા, વરસાદને લગતા સાચા અને સચોટ સમાચાર આપણે જણાવતા હોઈએ છીએ. સાથે જ આ વિડીયોને તમારા મિત્રો સાથે વોટ્સએપ, ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી તમારા મિત્રોને પણ સાચા સમાચાર મળી જાય. આપણે મિત્રો આવતીકાલે મળીશું. તો જે વરસાદની મેં સિસ્ટમો તમને જણાવી અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર, તો જો આગળ વધશે તો તેના વિશે આવતીકાલના વિડીયોમાં ચોક્કસ માહિતી આપવામાં આવશે. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. ખાસ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.